સારો ઈગો બહુ સારો વટવારો, પણ જે ઈગોમાં નુકસાન જ હોય, જેમ સોહરાબુદ્દીન રાઠોડ પેલા બાપુ ઘી લેવા ગયા હતા ને કે ઘી તપેલી છલકાઈને કે લે છલકા લે છલકા, આવું બહુ મેં પહેલાં સાંભળેલું. આ ઈગો ન કહેવાય. આ તપેલી લે છલકાય તો છલકાય, તમે પગમાં વાગે તો. વટવારો ઈગો અલગ સવાલ છે. બે પ્રકારની પર્સનાલિટીઝ, વ્યક્તિગત અને સામૂહિક. અને સામૂહિક અલગ સવાલ છે, પણ વ્યક્તિગત જે છે અતિ મહત્વનું છે. આ વ્યક્તિગતમાં રાણા પ્રતાપ સંસ્થા નામ આપેલું છે. વ્યક્તિ, એમનો તો સેનાપતિ મુસલમાન હતો અને સામે અકબર એમના સેનાપતિ એ વ્યક્તિ હતા. આપણે આ વ્યક્તિનું વ્યક્તિત્વ કેમ સમજતા નથી? જો જોધપુરના માનસિંહ અકબરના સેનાપતિ થતા હોય, આ બધા એક હોય તો કંઈ મોગલ વંશનો સવાલ જ નહોતો. આ તો જે જ્યારે જેનો વારો આવ્યો, આ ડીએનએમાં છે. આ જ્યારે જેનો વારો આવ્યો ને ત્યારે, બાકી તો બેઠા હોય બાપુ લગાવીને કહું બહુ ફીને દાયરો ભરે જય માતાજી કરે, એટલે તમારો વારો ના, આ વારો આવે ત્યારે હું એની લાઈમાં આ બધું થયું છે. આ ડીએનએ છે. મારો વારો હોય તો, ના હોય તો તમે તમારા ઘેર. માટે કહું છું કે હકુભા સંમેલન બોલાવે કે મહારાજ કૃષ્ણકુમારસિંહજીને ભારત રત્ન ભારત સરકાર આપે, બે લાખે ભેગા ના થાય. પછી આપણે કહીએ કે રાખો ને, એમાં ક્યાં ના છે, આપણી દસાડા દફતરમાં ક્યાં છે? આપણે ગણે છે કોણ? કોણ ગણે છે? કોઈ ગણતું હોય તો મને બતાવો. મને સુરતમાં સંમેલન હતું, બધા કારડિયા સમાજ, નાડોદા સમાજ, રાજપૂત સમાજ બધા હતા, કાઠી દરબાર હતા. મેં કીધું પાર્લામેન્ટના છવ્વીસ મેમ્બર છે, કેટલા છે આમાંથી? કે એ કંઈ નહીં. હવે તો પછી એમાં એમાં આપણે શું કરવાનું? ના હોય ના હોય, ના હોય ના હોય. આ બધા આપેલું છે. આ લોકશાહી છે. કોઈ હામું જ જોવાનું, કોઈ હામું જ જોવાનું.
અમદાવાદમાં પેરીફરીમાં આ આ જગ્યા ગંભીરસિંહભાઈ હતા, સાણંદના એક કોર્પોરેશનમાં નોકરી કરતા હતા. વીસ વર્ષ સુધી સરકારની પાછળ પડ્યા ત્યારે ગોતામાં થોડો ટુકડો આપ્યો, એમાં આપણે ખુશ છીએ. અદ્ભુત ભવન, સરદારધામ જુઓ, બીજું બાજુમાં બને છે. કે કે પટેલનું નિરમા જુઓ, નરહરિનું હીરામણી જુઓ, સરદારધામ ને વિશ્વ યુમિયા ફાઉન્ડેશન બધા સો બસો વીઘામાં બહુ મોટી મૂર્તિ. આ એ સમાજ, આપણે સમાજ, પણ એ હેવ્સ ને હેવ્સ નોટ, જે ગઈકાલે હતું અને ગઈકાલે નહોતું, જે ગઈકાલે હતું એનું વહેમ, અહમ, એનો ઈગો હજી પણ એ છે. સારો ઈગો બહુ સારો, વટવારો, પણ જે ઈગોમાં નુકસાન જ હોય, જેમ સોહરાબુદ્દીન રાઠોડ પેલા બાપુ ઘી લેવા ગયા હતા કે ઘી તપેલી છલકાઈને કે લે છલકા લે છલકા, આવું બહુ મેં પહેલાં સાંભળેલું. આ ઈગો ન કહેવાય. આ તપેલી લે છલકાય તો છલકાય, તમે પગમાં વાગે તો. વટવારો ઈગો અલગ સવાલ છે. પણ જે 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 સમાજ પાસે નહોતું, આજે અતત ખૂબ. અને પાછું તમે હરીફાઈમાં પહોંચવા માટે દસ વીસ વર્ષ બી ઓછા પડવાના. ભૂપેન્દ્રસિંહ સરદારધામમાં ગયા છે તો ત્યારે ફેકલ્ટીને પગાર લાખ લાખ રૂપિયા હશે કદાચ, લાખ બે લાખ. અશોકસિંહભાઈ આપણે કોઈને દસ પંદર હજાર બી આપ્યો છે ખરા? કોઈ આવે એને? હવે તો કોણ જાય ત્યાં, એટલું તો પેટ્રોલ ભાડું થાય, એમાંથી નીકળે કંઈ નહીં. પાંચ હજારમાંથી એસટી કંડક્ટરને, પીએસઆઈને, કોન્સ્ટેબલને તલાટી નીકળે, આઈપીએસ આઈએસ ન નીકળે, લાખ રૂપિયામાંથી નીકળે. આ પાયાની સમજણ, એનો અભાવ. અને એ એમાં હમણાં મને અરભમજી છાત્રાલયમાંથી કંઈ ત્રણેક હજાર મિત્રોની યાદી બનાવી એમણે, જૂના વિદ્યાર્થીઓ ભણેલા. ઓગણીસો બારમાં છાત્રાલય બન્યો, અઢારસો અડસઠમાં રાજકુમાર કોલેજ. મને કોઈ સંસ્થા બતાવો જે અઢારસો ને પચાસ પછીની બનેલી કોઈ પણ સમાજની, એ રાજકુમાર કોલેજ હતી ઓગણીસો બારમાં રાજ અરભમજી રાજ છાત્રાલય. તો ઉગ્યું કેમ નહીં? ક્યાં ગયું બધું આ? આજે તમે ઇન્સ્ટિટ્યૂટ જુઓ બધા, આજે આ આ બધામાં ભાવનગરમાં, અમરેલીમાં એરપોર્ટ લેવા પાટીદાર સમાજવાળા મારી પાસે આવ્યા. દરબાર કોઈ ના આવે તો ઉઘરાણી કરે, વળી પાછું ગાંધીનગરમાં જમીન આપી કે આ તો પૈસા માગે, સરકાર પૈસા તો માગે જ નહીં, બધે થોડો હાથ મારવાનો. એટલે એ એ એ તમે એરપોર્ટની જગ્યા પર જુઓ, જે અત્યારે સંસ્થા કલ્પના બહારની સંસ્થા ભાઈ. હવે આ આ હકીકત છે. એવા ઠેકાણે આઈએએસ, આઈપીએસ એટલે હું યુપીએસસી માટે જે આગ્રહ કરું છું કે તમે એવા જે જે રોયલ ફેમિલી વહીવટી ક્ષમતા કુલે એ એ એ ધારે કરી શકે, આઈપીએસ આઈએએસ બની શકાય, કમિશન ઓફિસર બની શકાય, કેપ્ટન, મેજર, લેફ્ટનન્ટ વગેરે વગેરે. તો આ આમાં આમાં ઇન્વેસ્ટ કરવું જોઈએ. એ જે સમાજ આવા આગેવાનો પેદા કરે એને આ ક્રેડિટ જાય છે, એમને એમ નથી થતું. આ ત્રણ હજારની યાદી એવું ઉમિયા માતાના ઊંઝાના કડવા પટેલોની આખી યાદી કરોડની હશે કદાચ, એક કરોડ રિસર્ચ વોટર લિસ્ટ સાથે. હવે આપણે ચાર હજારની યાદીમાં પણ હજી ઠેકાણું ના હોય. અને રથ ફેરવીને કરોડો, એકલા ઊંઝા ઉમિયા સંસ્થા પાસે કરોડો, દસ પંદર વીસ હજાર કરોડ રૂપિયા હશે કદાચ. હરીફાઈ કરો, એ લાખ પણ આપે ને પાંચ લાખ પણ આપે ને વિદેશથી પરદેશથી સ્પેશિયલ સ્પેશિયલ ફર્સ્ટ ક્લાસમાં બોલાવે ફેકલ્ટીઝને વિષયો ભણાવવા. એટલે કોમ્પિટિશન બહુ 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 ફરક છે, એકથી દસ નંબરમાં નથી. ખોટા વેમમાં આપણા જેવું કોઈ નહીં. આજે આવો ક્યાં સમજતે હો, મોબાઈલમાં રિવોલ્વર હોય એવું પાકેટ ભરાય એટલે મોબાઈલ છે ના પેલું નથી. આજે એવું લાગે દરબાર છે આ, અને દાગીના એ કોઈ છે નહીં બધા, એટલે બધા દાગીના બધા હો પણ દરબાર દેખાય આમ, સુરત ચિતરેલો હોય, વીંટીઓ હાથા દ હોય, લક્ષ્મી આવી જ પડશે ઘરમાં રાખવાનું. એટલે આ તો બાય the way આપણે જે સમાજમાં સારા કાર્યકર્તા, નેતા નહીં, વિશ્વસનીય કાર્યકર્તા, જેને પોતાનો સ્વાર્થ ન હોય, જેને બહોળો એંગલ હોય, વાઇડ એંગલ, અને એને એમ હોય કે હું આમ કરીશ તો આમ થશે, દેખાય દીર્ઘદ્રષ્ટિ, એવા સમાજના આગેવાનોથી જ સમાજનું ભલું થાય. ટૂંકી દ્રષ્ટિવાળા નહીં, મારો કાપોવાળા નહીં, ક્યાં સમજતે હો એ નહીં. અને એટલે આજે આ લગભગ સરસ મજાના બહેનો ભાઈઓને એવોર્ડ આપ્યા છે. મને કોઈ મળ્યા નથી, હું પાંચ સાત વખતથી આવું છું, કદાચ કોક તો મળે કે હું એવોર્ડ મને મળ્યો તો તમારા હાથે ક્યાં ખોવાઈ ગયા બધા. એવોર્ડ એટલા માટે કે ક્યાંક તમે સમાજે તમારું એપ્રિશિએશન કર્યું, હવે સમાજને પાછું આપો. આ એંગલ છે, આ પાછું આપશો એવી આશા સાથે વાત. વરસાદ છે, ચોમાસું છે અને પથ્થર હોય ત્યાં વરસાદ પડે તો પણ ઘાસ ઉગતું નથી. ભગવાને એ પથ્થર આપ્યો છે, ગમે તેમ પડે પણ ના ઉગે. બાપુ છે, હનુ ઉગે. ખોપડી ટાઈટ છે, ગમે તેમ વરસે, જેને વરસવું હોય.